નમસ્કાર, તમે જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત. આજે વ્યારા તાલુકાથી એક સકારાત્મક સમાચાર. તારીખ 17 સપ્ટેમ્બર બુધવારે તાડકુવા ડુંગરી ફળિયું બાલવાટિકા ખાતે પોષણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કુલ 25 બાળકોને ધાત્રી માતાઓને પોષણ કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ વ્યારાના પ્રમુખ રિનલ ગાંધીએ સૌને પોષણયુક્ત આહાર વિશે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના પ્રોજેક્ટ ચેર તરીકે આઈપીપી કલ્પેશ પારેખ તથા વાઇસ પ્રેસિડેન્ટ કમલ ભવસાર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રોજેક્ટ ચેર રજુભાઈ શેઠે પોષણ વિષયક મહત્વપૂર્ણ માહિતી આપી હતી. આંગણવાડી આશા વર્કર બહેને પણ હાજરી આપી હતી. રોટેરિયન નીતા પરેખની હાજરીમાં પણ નોંધપાત્ર રહી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે બાળવાટિકાના પ્રિન્સિપાલ શ્રી સંજય સર તથા શિક્ષકોનો વિશેષ સહકાર મળ્યો હતો. આ પ્રસંગના સ્પોન્સર શ્રી અંબિકા એજન્સી સોનગઢ પ્રેમિતભાઈ ગાંધી તથા સમગ્ર રોટરી ક્લબ ઓફ વ્યારા પરિવારનો દિલથી આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માત્ર સમાજમાં જાગૃતિ જ નહીં, પણ પોષણયુક્ત જીવનશૈલી તરફ એક સકારાત્મક દિશા આપે છે. વધુ માહિતી અને સ્થાનિક સમાચાર માટે જોડાયેલા રહો 24 ન્યૂઝ ગુજરાત સાથે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.